સૂક્ષ્મજીવો માનવ કલ્યાણ ભાગ 6ની અંદર વાત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ચલો શરૂઆત કરીએ નંબર 1થી. માઇકોરાઇઝા ફૂગ માટીમાં રહેલા ખાલી જગ્યા તત્વોનું શોષણ કરે છે, ફોસ્ફરસનું શોષણ કરે છે અને એ ફોસ્ફરસ વનસ્પતિ માટે પોષક દ્રવ્ય તરીકે ઉપયોગમાં લેવાય છે. નીલહરિત લીલ કેવી રીતે જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે? તો જે બ્લુ ગ્રીન આલ્ગી કહીએ છીએ, નીલહરિત લીલ કહીએ છીએ, કાર્બન ડાયોક્સાઇડના સ્થાપન માટે નહીં, ઓક્સિજનનો ઉમેરો કરીને નહીં, અકાર્બનિક દ્રવ્યોનો નહીં. તો જવાબ આપણે એ બની જાય છે કાર્બનિક દ્રવ્યોનો ઉમેરો કરીને, ખાસ કરીને ડાંગરના ખેતરમાં પાક ઉત્પાદનમાં ખૂબ જ વધારો નોંધ કરી શકાય છે. જૈવિક ખાતરોમાં મુખ્ય સ્ત્રોત બેક્ટેરિયા છે, નીલહરિત લીલ, ફૂગ, આ બધા જ છે, બરાબર. તો અહીંયા જવાબ એ જ બને છે, તમે આગળ જોઈ શકો છો. ઓકે, વનસ્પતિમાં જીવાત સામે રોગ પ્રતિકારક શક્તિ વધારવા તેમજ ક્ષાર અને શુષ્કતા સામે ટકી રહેવા કયા પ્રકારના પોષક તત્વોની જરૂર પડે? જે આપણે આગળ વાત કરી ગયા, બરાબર. ફૂગ દ્વારા જે ગ્લોમસ જાતિની ફૂગ છે, સહજીવન ફોસ્ફરસ છે, એનો ઉપયોગ કરી અને વનસ્પતિ માટે તે ઉપયોગી બની શકે છે. આમ તો 11મા ધોરણમાં પણ તમે ભણ્યા ફોસ્ફરસનું મહત્વ જે આ આપેલું છે. ડાંગરના ખેતરોમાં, બરાબર, જૈવિક ખાતર તરીકે બેક્ટેરિયા ક્યાં છે? તો એની અંદર ડાંગરના સાયનોબેક્ટેરિયા છે, આપણે હમણાં વાત કરી નીલહરિત લીલ, BGA blue green algae, બરાબર. અહીંયા ખાસ કરીને તમે ખેતરો શબ્દ આપણે લઈએ, એનો ઉપયોગ જૈવિક ખાતર તરીકે આપણે જો સાયનોબેક્ટેરિયાનો ઉપયોગ કરવામાં આવે છે, ઉત્પાદનમાં 50% જેટલો વધારો કરી શકાય છે. નીચે પૈકી કયા જૈવિક ખાતરોનો મુખ્ય સ્ત્રોત નથી? તો પ્રજીવનો કોઈ સ્ત્રોત નથી, બેક્ટેરિયા, ફૂગ અને બીજીએ છે. ઓકે, નથી, તો આપણો રાઈટ આન્સર પ્રજીવ. સહજીવી ફૂગ અને મુક્તજીવી ફૂગ, સહજીવી બેક્ટેરિયા અને મુક્ત, તો સહજીવી ફૂગ ગ્લોમસ જાતિ, તો અહીંયા ગ્લોમસ પહેલો શબ્દ, બાકી ક્યાંય ગ્લોમસ નથી, એટલે અહીંયા તમારે બીજું વિચારવાનું નથી થતું, છતાં વિચારો તો રાઈટ આન્સર એ જ આવશે. ગ્લોમસ ફૂગ સહજીવી તરીકેનું કાર્ય છે, તો ભૂમિમાંથી ફોસ્ફરસનું આપણે આ વાત 2-3 વખત કરી ગયા, એટલે સીધો જવાબ ઉપર આપણે જઈએ, કોઈ વાંધો નથી. માઇકોરાઇઝા ફૂગ અને વનસ્પતિનું સહજીવન છે, ખાસ કરીને અહીંયા ઉચ્ચ કક્ષાની કઈ આવૃત બીજધારી અને અનાવૃત બીજધારી વનસ્પતિના જે મૂળ છે, બરાબર, એની અંદર આ પ્રકારનું ફૂગ અને વનસ્પતિનું સહજીવન જોવા મળે છે. રાઈટ આન્સર આપણો અહીંયા. નીચેનામાંથી કયું બીજીએનું ઉદાહરણ છે? તો સીધી વાત છે, આપેલા તમામ, બરાબર, એનાબીના નોસ્ટક ઓસિલેટોરિયા છે, એ બધા બ્લુ ગ્રીન આલ્ગી તરીકે આપણે લઈ શકાય છે. સિમ્બિકોલની વનસ્પતિ કેના દ્વારા મૂળ ગંડિકાનું નિર્માણ કરે? બધાને ખબર પડવી જોઈએ, સહજીવી બેક્ટેરિયા રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે, એ રાઇઝોબિયમ બેક્ટેરિયા આ પ્રકારના ખાસ કરીને જે નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. નવો પ્રશ્ન વાત કરીએ, નીચે પૈકી કેટલાક સજીવો નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે? તો Azospirillum, Glomus, Nostoc, Monascus purpureus, yeast, Anabaena, Oscillatoria, Azotobacter અને ટ્રાઇકોડર્મા. આ બધા જ નામ છે એ કંઈક ના કંઈક સૂક્ષ્મજીવો છે અને કોઈ સાથે સંકળાયેલા છે, બરાબર? તો આપણે બહુ બેસ્ટ રીતે એઝોસ્પિરિલિયમ નાઇટ્રોજન સ્થાપન કરે, આ ન કરે. નોસ્ટક નાઇટ્રોજન સ્થાપન કરે, આ ન કરે. ઈસ્ટ ન કરે. એનાબીના નાઇટ્રોજન સ્થાપન કરે. ઓસિલેટોરિયા નાઇટ્રોજન સ્થાપન કરે. એઝોટોબેક્ટર નાઇટ્રોજન સ્થાપન કરે. ટ્રાઇકોડર્મા ન કરે. જવાબ કેટલા આવશે? 5. તો કેટલા સજીવો નાઇટ્રોજનનું સ્થાપન કરશે? 5. ઓકે. માઇકોરાઇઝા દ્વારા વનસ્પતિને શું લાભ થાય? રોગકારક પ્રતિકારકતામાં વધારો થાય, ટકી રહેવા માટે ક્ષમતા પૂરી પાડે, સર્વાંગી વૃદ્ધિ વિકાસ પ્રેરે. કદાચ આમાં થોડુંક ડાઉટ હોય તો ઉપરના બે શ્યોર છીએ, એટલે આપેલા તમામ ઉપર આપણે જતા રહીએ. તો અહીંયા આપણે બેઝિક જે કંઈ બધા જ લગભગ ચોપડીના કન્ટેન્ટ વાઇઝ ટોપિક હતા એને આપણે જોયા, અભ્યાસ કર્યો, સરળતાથી એમસીક્યુ તમે સમજી શક્યા હશો. અને હવે આપણે કેટલાક વિશિષ્ટ પ્રકારના જોડકા આધારિત એમસીક્યુમાં જવાનું છે. તે પહેલાં ફરી વખત દિલથી વન્સ અગેન thanks. Vande Mataram, જય હિન્દ.